ભોજન નામ લીધે ભૂખ ન જાય, જળ જળ તૃષ્ણા નહીં મટે. ભોજન નામ લીધે ભૂખ ન જાય, ભોજનિયા ગણી લો સંતો ભવની ભૂખ મટી જાય. સતસંગ વિનાનું પાન સુરતા ભલે
તરસ લાગી છે, અમે માટલું પડ્યું છે, પાણીની ધૂન બોલાવી આપણે, પાણી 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 પાણી, પ્યાસ બુઝાય? તમે પ્રેક્ટિકલ પ્રયોગ કરો. હું નથી કહેતો, હું જે કહું છું એ તમારી વિવેક બુદ્ધિની એરણ ઉપર કસો અને સત્ય લાગે તો સ્વીકાર કરો, માની ના લેશો. પાણીના નામની ધૂનો બોલાવો, તરસ મટે? ધ્યાન કરો, અહીંથી ડૂંટીએથી માંડી પાણીનો મંત્ર નાકની દાંડે સુધી લાવો, પ્યાસ મટે? અરે અહીં માથા સુધી લઈ જાઓ, સમાધિ ચડાવી દો, પાણીના નામના ધૂન બોલાવી, પ્યાસ મટે? દર્શન કરી લો, મટે? થોડાક આવા ગુણગાન ગાઈ લ્યો, પાણીના નામના ધૂનો બોલાવો, મટે? કોઈ ના મટે. શું કરવું પડે? તો આવું માટલું હોય ત્યાં જોડે જવું પડે અને પીવું પડે. અને જ્યારે પાણી પીવો ને તમે પાણીનું નામ નહીં લઈ શકો. પ્રયોગ કરજો, પાણીનું સ્મરણ નહીં લઈ શકો, પાણીનું ધ્યાન નહીં કરી શકો. જો તમે સ્મરણ કરવા જાઓ, ધ્યાન કરવા જાઓ, બોલવા જાઓ તો તમે પી ના શકો. શું કામ? પાણીના નામથી પાણી જુદું છે. એટલે પાણીના નામથી પાણી જુદું છે એટલે પીવો, પ્રયોગ કરજો, નામ નહીં લઈ શકો. એમ આ શ્રાવણ મહિનો છે એટલે ઘડીક બધા ભગવાનના મંદિરે જાય તો ભગવાનનું નામ લઈને ભૂખ મટે? ભગવાનના દર્શન કરે ભૂખ મટે? એ ભૂખ લાગી છે, બત્રી ભાતના ભોજનના ખાલી નામ લેવાથી ભૂખ ના મટે, દર્શન કરવાથી ના મટે, સ્મરણ કરવાથી ના મટે, ખાવું પડે. એમ ભગવાનના નામની ધૂન બોલાવવાથી આપણું કલ્યાણ નથી.
એનું સ્મરણ કરવાથી નહીં આપણું કલ્યાણ નથી, એના ગુણગાન ગાવાથી નહીં આપણું કલ્યાણ નથી. આપણે કોણ છીએ આપણે જાણી લેવાનો છે. હું કોણ છું? આ પાંચ તત્વોનો દેહ છે. આ પાંચ તત્વોના પિંજરાની અંદર જે બોલી રહ્યો છે એ પરમાત્મા છે. એ અલગ નિરીજન અવિનાશી છે. એને નામ રૂપ કે ગુણ કાંઈ નથી. એ આવતો નથી, જતો નથી, જન્મતો નથી, મરતો નથી, કાયમ છે, છે, છે. એને તું જાણી લે. જેને તું ગોતે એ તું પોતે છો. શું કામ ફાંફા મારે ભગવાનને ગોતવા હાટું ઘડીઓ ના કરીશ? તો આવું બધું કરવાથી આત્મજ્ઞાન નહીં થાય. મૂળદાસ બાપુ આગળ શું કે છે કે એની હો હો અગ્નિ લખો કોરા કાગળે, એને થઈ દોરા
સુરતા ભલે જીવતા
હોમણ અગ્નિ લખો કોરા કાગડે. આવો કોરો કાગળ હોય, હોમણ અગ્નિ, હોમણ અગ્નિ, હોમણ અગ્નિ, હોમણ અગ્નિ લખો, આગ લાગે? તો આ બધા નોટો લઈ લઈને બેસી જાય છે. કોઈ જય શ્રી રામ, ઓમ નમઃ શિવાય, કોઈ આ તે બધું લખે છે. એ લખેલ ભગવાન છે, એમ લખેલ અગ્નિ છે. એ કાગળ કોઈ દી બાળે નહીં. ભગવાન કોઈ દી લખાતો નથી. ચિત્ર, ભગવાનના ચિત્ર ફોટા ઘણા મળે છે. એમાં અગ્નિના ચિત્ર છે. એ ગમે એટલા ચિત્ર તમે લાવો, આંગળી અડાડો તો જાય. ચિત્ર છે, ખાતો નથી. આ શુક્લ અગ્નિનો એક તિખારો પડી જાય, હોમણ અગ્નિ હોમણ રૂનો ઢગલો મારી નાખે એક જ પલની અંદર, જરાય વાર લાગે નહીં. એમ જે પુસ્તકમાં લખેલો ભગવાન છે એ તમને અનુભવ નહીં થાય. અને એક ચિત્રેલો દોરેલો ભગવાન છે, મૂર્તિઓ આ તે કઈ આવું બધું છે, એ કોઈ તમને જ્ઞાન આપશે નહીં. આ મંદિર બનાવવું છે એવું નક્કી કેને કર્યું? આપણે પાયા કેને ખોદ્યા? પથ્થરમાંથી મૂર્તિ કેને ઘડી? હા, બરાબર ઘડી હરખી કરી પ્રાણ પ્રતિષ્ઠા કેને કરી? હા, પધરાઈ કેને? થાળ કેને ધરાયો? માનતા કેને માની? ઝાપટી કોણ જીયો? એને શું કર્યું?
સેવ સુવાડી લાપસી ધરી દેવની પાસ, જમનારા બધા જમી ગયા, ઓલા દેવને નાઈ વાસ, મનસા માલણ ગોરખ જાગતા નરસે. તો પોતાના આત્માની ઓળખ કરવાનો સંતો દિશા સૂચન કરે છે મૂળદાસ બાપુ, કે આના માટે કોઈક જાગૃત સદગુરુ ગોતી લે. જાગૃત સદગુરુ કે જે તને એક ચિનગારી એવી આપી દેશે કે એક પલની અંદર આ ભય, ભ્રાંતિ અને ભ્રમણા જતી રહેશે, પછી તને કોઈ જાતની બીક નહીં રહે, ભ્રાંતિ નહીં રહે અને ભ્રમણાયું નહીં રહે. હજી ભ્રમણા રહે આપણે. તમારે ઉઠ્યું ને એટલે કાં ધ્યાન કર્યું નહીં, મારું મારું કઈ ગયું, આજ મંત્ર જપ્યો નહીં, આજ આમ થયું, જો આ સંશયો છે ને, આ લઠ્ઠા પકડાઈ દીધા છે યાર ધર્મગુરુએ, આમાં કાંઈ પકડવાનું નથી. 1.25 લાખનો હીરો છે, સ્વયં પ્રકાશી છે, એને કોઈના પ્રકાશની જરૂર નથી. ફક્ત લફરાએ ઢાંકી દીધો છે. કામ ઈ કરવાનું છે, લફરા કાઢવાના છે. બધા લફરા નીકળી જાય, શેષ વધે ઈ હીરો, ઈ સ્વયં પ્રકાશી છે, એને કોઈની જરૂર હોય નહીં. તેમ આપણા ઉપર લફરા લાગી ગયા. છઠ્ઠી મૂકી ત્યારથી 5 દીના હતા, કોરો કાગળ હતો, આપણાને ખબર નથી કે આપણે કોણ છીએ. કોકે કહી દીધું તારું નામ મગન, આને માની લીધું. જ્ઞાતિ જાતિ માની લીધી કે હું પટેલ છું, વાણિયો છું, બામણ છું, વાલ્મીકી છું, લુહાર છું, ઉતાર છું, માની લીધું. થોડાક આગા ગયા હતા, બ્રાહ્મણો આયા, લાભ શુભ સોગડિયા, વાર તહેવાર નાખી દીધા, માની લીધું. થોડાક આગળ ગયા હતા, ભુવન ભૂમિઓ આયા, અનેક જાતની દેવી દેવલા નાખી દીધા. થોડાક આગળ ગયા તો કેટલી વિધિઓ મંત્ર તંત્ર. થોડાક આગળ ગયા હતા, કેટલાય ભગવાન અને શાસ્ત્રો આપણી ઉપર ચડી બેઠા, ખીચો ખીચ ભરાઈ ગયું છે. હવે આ બધું ખાલી કરાવે સદગુરુ, કાંઈ આપતા નથી. આ બધું ખાલી થઈ જાય, શેષ બચે ઈ તારો આત્મા, તું સ્વયં છો જ. પણ આ જુગથી જાણી લે તો મેળ આવે. ભક્તિ કરો તો હરજી આ અગમ ભેદ જાણો. પાઠ પૂજા નથી કરવી અને મને નથી પૂજવો. ભક્તિ કરો હે હરજી આ અગમ ભેદને જાણો તો હું કવિ વચનમાં હાલો. આત્માને ઓળખીને હરજી દે ભાવ મટાડો. તારા આત્માને ઓળખી લે. હવે આત્મા એવી વાત આવી એટલે આપણાને સંશય ઉભો થાય, ક્યાં ખોળામાં હશે, એટલે એને ગોતવાનું ચાલુ કર્યું. એક ગામમાં હાથી આવ્યો, હાથી આવ્યો અને ચાર સુરદાસ આંધળા હાથી જોવા ગયા. ચારેય સુરદાસે હાથીને તો જોયો, એકના હાથમાં પગ આયા, એકના હાથમાં મૂંઢ આવી, બરાબર, એકના હાથમાં કાન આયા, એકના હાથમાં પેટ આવ્યું. મારા દેવાએ કીધું કે હે સુરદાસ ભાઈઓ, તમે ચારેય હાથી જોવા ગયા, હાથી કેવો હતો? એ કે થાંભલા જેવો. કેવો? થાંભલા જેવો. એક સુરદાસે એવું કીધું. એકના હાથમાં મૂંઢ આવી હતી, એ કે હાંભેલા જેવો. મારું બેટું, હાંભેલા જેવો હાથી હોય કોઈ દી? થાંભલા જેવો હોય કોઈ દી?
હે? હોય કોઈ દી? એકના હાથમાં પેટ આવ્યું કે હાથી કેવો? કે મોટા ઢોલ જેવો. આવો હાથી હોય કોઈ દી? હે? આ ચારેય લોચામાં છે કે નહીં? આ એકેય હાસો હાથી જોયો નથી. શું કામ? ચારેય સુરદાસ છે. એક એક અંગ ખાલી પકડી લીધું છે. ઊંટ હાથમાં આવ્યું, કોકના હાથમાં પગ આયા, કોકના હાથમાં પેટ આવ્યું, કોકના હાથમાં કાન આયા. કે હાથી કેવો? કે કુકડા જેવો હોય. એટલે ઘણાને આવી વિધિઓ કરીને આવા ભગવાન બતાવ્યા છે. ભગવાન કેવો? એમ કે દસમી દ્વારે બેઠો છે, અહીંયા જવું પડે, સકેડા ધમેડા કરવા પડે. આવો છે, એક કે નાકની દાંડીએ છે, એક કે નાભીમાં છે. આવું નોખા નોખા લઠ્ઠા પકડાઈ દીધા છે, એના ગોતે રાખે છે. આવો છે હમાય એવો નથી, વ્યાપક છે. પરમાત્મા એક વ્યાપક શક્તિ છે, વ્યક્તિ નથી. ભગવાન એવો નથી તમારી અંદર આવે. વ્યાપક કેને કહેવાય? સદાયને માટે છે, છે, છે. એને વ્યાપક કહેવાય કે જેના ભાગલા ના પડે. અખંડ કહેવાય જે ખંડિત થતો નથી. તો વ્યાપક શક્તિ છે, વ્યક્તિ નથી. અને તમારે જો એનો અનુભવ કરવો હોય તો સદગુરુ એક રાતમાં કરાવે છે. આપ વ્યાપમાં વ્યાપ આપમાં દૂજા ભરમ મિટાયા, મેં તબ જાનું પૂરા ગુરુ મિલી આયા. હું છું હરિમાં હરિ છે મુજમાં, બીજી બધી ભ્રમણા કઢાઈ. તો આવા સદગુરુ પાસે આધીનતાથી જવું પડે અને માગણી કેવી કરવાની આવી કે પ્રથમ ગુરુને પાયે લાગુ, માગ્યો મુજને આપો રે.
પ્રથમ ગુરુને પાયે લાગુ, માગ્યો મુજને આપો
રે. કરુણાનિધિ કૃપા કરી મારા ભવનું બંધન કાપો રે. કરુણાનિધિ કૃપા કરી મારા ભવનું બંધન કાપો. પ્રથમ ગુરુને પાયે લાગુ, માગો મુજને આપો. વેદાંત મહારાજ આવી માગણી કરે છે સદગુરુ પાસે, પ્રથમ ગુરુને પાયે લાગુ, માગું મુજને આપો. હે કરુણા નિધિ, તમે કરુણા નિધિ છો, કૃપા કરી આ મારા ભવનું બંધન કાપો. એક બંધન છે બહારના ને એક બંધન છે ભીતર મનના. એ મનનું બંધન છે, ભવનું બંધન છે. એ બધાય બંધનથી મને મુક્ત કરો.
સદગુરુ એક જ મુક્ત કરે, મારે બીજું કાંઈ જોતું નથી. હવે આપણે સદગુરુ પાસે જવું તો કેટલાય મનની માગણીઓ લઈને જતા હોય છે સંસાર. આ શક્તિઓ રહી, ક્યાંથી જ્ઞાન થાય? આના માટે ગુરુ કરાવવાના છે, આ ભવબંધનમાંથી છૂટવા માટે. બીજું કાંઈ આમાં થાય એવું નથી. સદગુરુ કોઈ દી કાંઈ એવા ચમત્કાર વાળી વાતો કરતા નથી. ચમત્કાર વાળી વાતો પાખંડી કરે, સદગુરુ ના કરે. આ બંધન કાપો. અને મોટામાં મોટું બંધન કયું છે? વારંવાર જન્મવું, વારંવાર મરવું. જન્મ મરણ જમ ત્રાસ જટાળો, અભય કરો અવિનાશી. જન્મ મરણ જમ ત્રાસ જટાળો,
અભય કરો અવિનાશી.
પૂરણ પદ પુરુષોત્તમ પામો, વામો
લખ ચોરાસી રે.
પૂરણ પદ પુરુષોત્તમ પામો, વામો
લખ ચોરાસી રે.
પ્રથમ ગુરુને પાયે લાગુ. કયું દુઃખ? જન્મ અને મરણનું. જન્મ મરણ મહાદુઃખ છે, આ મારો નિવારો. અને પૂર્ણ પદ, જે પદનો કોઈ કાળે નાશ નથી, એ પદની મને પ્રાપ્તિ કરાવો હે સદગુરુ, આ માગણી છે. જો આવી માંગ સાધકની હોય, આવી મુમુક્ષતા હોય, એને જ્ઞાન થાય. આ શીખવા માટેનું જ્ઞાન નથી, જાણવા માટેનું નથી, પણ આવી લોહ લગન વાળો જ્ઞાન હિન્દુને ના થાય, મુસલમાનને ના થાય, શીખને ના થાય, પારસીને ના થાય, વાલ્મીકીને ના થાય, દલિતને ના થાય, દરબારને ના થાય, બ્રાહ્મણને ના થાય, લુહારને ના થાય, કુંભારને ના થાય, હઈને ના થાય, ઉતારને ના થાય. એ કઈ જાતિ વાળાનું જ્ઞાન થાય નહીં, દરબારને ના થાય, તો જ્ઞાન કેને થાય? આ એકેય વરણ વાળાને જ્ઞાન થાય નહીં, તો જ્ઞાન થાય કીધે? મોમોક્ષ. મોમોક્ષ કેને કીધો? મોક્ષની ઈચ્છા વાળો, લોભ લગન વાળો. આમાં જાતિ ભાતિ કઈ આવતી નથી. એ માન્યતા અને એ ફાંકો નહીં રાખવાનો કે અમારા સમાજમાં તો આવડા મોટા સંત થઈ ગયા. એ જવા દે, તારી પાસે કેટલું છે?
કોઈની જાતિમાં સંત ના થાય, જાતિની બહાર નીકળે ત્યારે ભીતરમાં સંતની દશા આવે છે. ભલા માણસ, આપણે સંતોને જાતિમાં વાંચી નાખ્યા, આ અમારા સંતને, આ અમારા સંતને, આ અમારા, આ અમારા. સંતોના ભાગલા પાડી દીધા. સંત અસીમ હોય, એની કોઈ સીમા હોય નહીં. તો જ્ઞાન મુમુક્ષને થાય, મોક્ષની ઈચ્છા વાળો. જ્ઞાન છે વિષયને ના થાય, ખાલી જિજ્ઞાસુ એને પણ ના થાય, એને ખાલી જાણવું છે. પામરને તો થાય જ નહીં. પામરનું કામ છે ખાવું પીવું, ભોગ ભોગવવા, બાલ બચ્ચા પેદા કરવા અને મરી જવું. અને પામર કીધો એને ના થાય. મોક્ષ ને મોક્ષની ઈચ્છા વાળો, અને મોક્ષની ઈચ્છા વાળો મરજીવો હોય એ કોઈ કરવા તૈયાર થાય, એનું આનું કામ છે. હવે આપણે ભજનમાં કેવી છે, કોઈ નથી આવી એકતા, શું કરવાનું? આને કેમ મરજીવો કહેવાય? એટલે હું તો કહું છું, ગુરુ કરાવવા તો આપણે ખરેખર ક્ષમતા હોય, કેપેસિટી હોય વસન પાડવાની, તો જ કરાવવાના, કરાવવા જ નહીં. ડબલ ગુનો લાગે કે હારું આપણે કરી શકશું આ ગુરુ કે આ વચનનો દેશ છે, આ વાતુનો દેશ નથી. અને આચાર્ય ગુરુ બનવું એ તો કાઠું છે, બનાતું નથી, દશા આવે છે. અને 12 વર્ષથી ટીચાય તાણે ગુરુ એની પરીક્ષા કરે છે, ટકલું લઈને ટીપે છે અને પછી રેડી કરીને પછી એને કહે છે કે હવે તું કમ્પ્લીટ. પાથરા આજ બોધ લીધો, કાલ તો બાપુ સાદર આપી દો એમ મેળ આવે. અત્યારે આવી હરીફાઈ ચાલે છે ગુરુ બનવાની. આમ વાત નથી કે આજ બોધ લીધો, કાલ તમને સાદર આલી દેવી. તમે હજી આજે જ ઉપદેશ લીધો છે અને કાલ કેમ સાદર મળે? તો આવો જે ઉદાર ગુરુવાઈ છે એ કામમાં નથી આવતી. ભીતરમાં ખુમારી વાળી ગુરુભાઈ હોય એ કામમાં આવે છે અને એને કોઈની ફિકર ના હોય. તો હે સદગુરુ મહારાજ, મને આ સમજાવો. શું સમજાવો? આધ અંત મુજને સમજાવો, સંશય સુર સમાવો રે. આધ અંત મુજને સમજાવો, સંશય સુર સમાવો રે. મરતી વેળાએ મન ક્યાં જઈ મળશે, કૃપા મરતી વેળાએ મન ક્યાં જઈ મળશે, કૃપા ગુરુને પાયે હે ગુરુ મહારાજ, આદ અંત મુજને ઓળખાવો. આદ અંત મુજને ઓળખાવો. આદ હું કોણ છું, હાલ કોણ છું, અંત અંતમાં મારે ક્યાં જવાનું? આદ અંત મુજને ઓળખાવો, સંશય સૂળ સમાવો. આ રોજ મને સંશયો થાય છે કે હું મરી જઈશ, મરતી વેળાએ આ મન ક્યાં જઈ મળશે? આ સ્થિરતા ઠામ ઠેરાવો, આ મને ઠરવાનું ઠેકાણું આપો. આ મને ભય લાગતો છે. આ હું કોણ છું, આજ ક્યાંથી આવ્યો છું, અંત અંતમાં મારે ક્યાં જવું છે? આ સંશયો મને સૂળની જેમ ખૂંચે છે. મરતી વેળાએ મન ક્યાં જઈ મળશે? આ ઠરવાનું ઠેકાણું સદગુરુ જીવતા બતાવે છે. મર્યા પછીના વાયદા નહીં, લોલીપોપ નહીં, કોઈ ચકેડા ભમેડા નહીં. કાંઈ ઉપર સતલોક પતલોક નામનું નથી, ઉપર કોઈ આસમાનમાં કોઈ મોક્ષના નગર નથી, પાતાળમાં રંગમહેલ નથી. આ કોઈ ભ્રામક માન્યતામાં રહેતા નહીં કે મરી ગયા પછી તમે સતલોકમાં જશો. હાલ પહોંચાડી દે એવો સદગુરુ હોવો જોઈએ. શું કામ કે બિન સમામાં મારું ભાન ભૂલાશે, મતિ નહીં પહોંચે મારી રે. બિન સમામાં મારું ભાન
ભૂલાશે, મતિ નહીં પહોંચે મારી
રે. અંતર્યામી નથી અજાણ્યા, રાખે દેવ દયાળુ રે. અંતર્યામી નથી અજાણ્યા, રાખે દેવ દયાળુ રે. પ્રથમ ગુરુને
પાયે લાગો,
હે ગુરુ મહારાજ, મને જીવતા ઈ પદ બતાવી દો. જીવતા મારી સુરતાનો કનેક્શન ડાયરેક્ટ કરી નાખો. શું કામ કે આ શરીર માંદું પડશે, આધિ વ્યાધિ ઉપાધિ આવશે, શરીરને રોગ વ્યાધિ વળશે, ત્યારે મારી કાયા થરથર કંપશે, મારી મતિ કામ નહીં કરે, ક્યાં જઈશ? એક બાજુ શરીરમાં રોગ હોય અને રામનું નામ લઈએ તો મને નથી લાગતું કોઈ લઈએ કે. તમને હોસ્પિટલમાં ખબર જ છે, પીડાતા હોય બધી ભગવાનનું ભજન કરી શકે છે. ફિર સમામાં ભાન ભૂલાશે, મતિ નહીં પહોંચે મારી. મને જીવતા ઈ પદની પ્રાપ્તિ કરાવી દો, અત્યારે ડાયરેક્ટ કનેક્શન કરી દો. ક્યાં?
રામની હારે નહીં, કૃષ્ણની હારે નહીં, રામાપીરની હારે નહીં, કોઈ વ્યક્તિની પછવાડે નહીં, વ્યાપકની હારે. ક્યાં આગળ? કોયડા જુદા, દોયડા જુદા, બલ્બ જુદા, પાવર એક. એક જ જગ્યાએથી બધાયમાં પાવર આવે છે. આ એલોજનમાં ઝાઝો પાવર આવે છે, ટમુકડીમાં ઓછો કેમ આવે છે? એમાં ગળાતો ગળાતો આવે છે, લીકેજ થતો થતો. એક ટ્રાન્સમીટર લાગી ગયું છે એટલે. હવે આમાં ડાયરેક્ટ છે, એમાં એક ટ્રાન્સમીટર છે, આપણામાં 18 છે. ગળાતો ગળાતો આવે છે, લીકેજ થતો થતો. એટલે આપણે આપણું ભાન ભૂલી ગયા છે, પ્રકાશ નથી થતો, અનુભવ નથી થતો. સદગુરુ આ બધા ટ્રાન્સમીટર ખોલી નાખે, ડાયરેક્ટ કનેક્શન કરે છે. ક્યાં? જ્યાંથી આપણા બધાના શ્વાસ આવે છે ત્યાં. આપણી આ કાયાને દુનિયાનો કોઈ ભગવાન જીવાડતો નથી. આપણા બધાના શ્વાસ એક જગ્યાએથી આવે છે. અહીંયા મંદિર નથી, મસ્જિદ નથી, પારસી નથી, અગિયારી નથી, ચર્ચ નથી, દેવળ નથી. તો ગોરખનાથની અહીં સાક્ષી પડે છે. એને સંતોએ શું કીધું? શું કીધું? આમ કબીર સાહેબે કર્યું છે. આ વચ્ચે શું છે? આ સહેજમાં સમજી જા, વધારે નથી સમજવું, આટલી જ વાત છે. તેને ચોપાટું થાળી પાયો અમે સોનમાં ઠેલવા અનુભવના નુરતે નહીં, સુરતે નહીં લાગ્યા માર દુનિયા. જો, સદગુરુ આ જ્ઞાન આપે છે. તમે નક્કી કરો, આ શ્વાસ ક્યાંથી આવે છે? બહાર શૂન્યમાંથી, એક જગ્યાએથી. અને અંદર લ્યો ત્યારે નક્કી કરો તમે લેવા વાળા કોણ? વળી પાછું નક્કી કરો કે આ શ્વાસ જાય છે ક્યાં? અને વળી પાછું નક્કી કરો આવે છે ક્યાંથી? ઓહ સોહ સત નાભીથી ઉલટે સુન શિખર ગઢ જાય રે સુહાગી લાલ. આ અવસરમાં જેને સદગુરુ સેવ્યા. મારો શ્વાસ બહાર જાય તો બારે મને નક્કી થાય છે કે બારે હું છું. મારો શ્વાસ અંદર આવે તો નક્કી થાય અંદર હું છું. શ્વાસ લેવા મૂકવા વાળા તમે છો ને, કે બીજો લેશે? તમે અંદર શ્વાસ લ્યો તો અંદર તમે જ છો ને, બહાર નાખો છો બહાર તમે છો ને. તો શ્વાસ ને ઉશ્વાસ લેવા વાળા તમે એનાથી પર છો. એ તમે એની ઓળખ કરવાની છે. સદગુરુ આ બધાયનો જે જાણવા વાળો છે એને જણાવે છે. એટલે નિરાજ સ્વામીએ કીધું કે આ ભીડ સવામાં ભાન ભૂલાશે, મતી નહીં પહોંચે મારી, પણ હે ગુરુ મહારાજ, મને એવી યુક્તિ સમજાવો કે હાલ અહીંયા પહોંચી જઉં, હડકતું ઉંબાડું અહીં અડાડી દઉં એટલે ડામ કેવો હોય એ આખી જિંદગી યાદ રહે. રહે કે નહીં? પછી એને કેવું ના પડે કેવો હોય. આ કરંટ ને એકવાર અડી જાવ એટલે નક્કી થઈ ગયું, આવો કોઈ દી ભૂલાય નહીં, મરો ત્યાં સુધી. એમ આવો નિજ સ્વરૂપ ગુરુ મહારાજ નક્કી કરાવે છે, મરો તોય ભૂલાય નહીં. આ અનુભવ જાણવાનો છે. તેમાં કીધું કે હે સદગુરુ મહારાજ, આદ અંત મુજને ઓળખાવો, સંશય સુડ સમાવો. સદગુરુ નિરાત બાપુની આ વાણી છે. આવો મહિમા સદગુરુનો છે. તો પ્રથમ મનુષ્ય બનવું પડે. મનુષ્ય બન્યા વગર આ બધું નથી મેળાવે. પાદરે પાદરા ખેતર ખેડવા જાવે ને કાંઈ ઉગે નહીં, ખેતર ચોખ્ખું કરવું પડે. હવે આપણે આંગણે બહાર ગામથી દૂર દૂરથી સંતો આવ્યા છે, એને પણ સાંભળીશું. દૂર દૂરથી ભજનીકો આવ્યા છે, એને પણ સાંભળીશું. પ્રથમ આપણે આચાર્ય પુરુષ આવ્યા છે, નામ શું છે? ભજન ગાય છે તુલસી બાપુ એક વાણીનો લાભ આપે.